તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે સવારમાં આવી ગયા છે ખેતરમાં અને ખેતરમાં આવીને વ્લોગ ચાલુ કર્યો છે. તો મિત્રો, કાલે આ ઘઉંમાં પાણી ચાલુ હતું અને આટલું પીતું છે. જોઈ રહ્યા છો, કાલનું પાણી ચાલુ છે. આટલે પોક્યું છે. આ બાજુ બધું બાકી છે પીવડાવવાનું. જોઈ રહ્યા છો, જો લાઇટ આવી નથી, 8 વાગે લાઇટ આવશે. અહીંયાથી પાણી આવે છે, જો લાઇટ આવી નથી. મિત્રો, સવારમાં આવશે પણ ધુમ્મસ કેટલો ગયો છે કશું દેખાતું જ નથી, તમે જોઈ રહ્યા છો. મિત્રો, આવી ગયા છે 8 ને હવે લાઇટ આવી ગઈ છે, પાણી જઈ રહ્યું છે ખેતરમાં. જોઈ રહ્યા છો, પાણી જઈ રહ્યું છે. તો આપણે પાણી ચાલુ હતું અને આપણે આવી ગયા છે રૂ વેણવા માટે. તો આ વીણાઈ ગયું છે, આ બાજુ બાકી છે વીણવાનું.